છો. આગળનો પ્રશ્ન છે કે આધુનિક સમાજમાં નૈતિક પડકારો માત્ર એક વ્યક્તિ, સંસ્થા કે એક એકમ પૂરતા મર્યાદિત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે પડકાર છે. ચર્ચા કરો. તો આજે આખો ક્વેશ્ચન છે એમાં મહત્વના કીવર્ડ કયા છે? મહત્વના કીવર્ડ એ છે કે આજે જે કોઈ પણ સમસ્યા જે છે, આજના જે નૈતિક પડકારો, ચેલેન્જીસ, મોરલ ચેલેન્જીસ જે છે, નૈતિક પડકારો, આ કોઈ એક વ્યક્તિ પૂરતા સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજને અસર કરે છે. ટૂંકમાં શું કહેવા માંગે છે ક્વેશ્ચન? એવું કહેવા માંગે છે કે જે નૈતિક વસ્તુ આપણે જેને ગણીએ છીએ, મોરાલિટી અને એથિકલ જે વસ્તુ જે આપણે એક વસ્તુ પૂરતી જ સીમિત રાખીએ છીએ, એ હકીકતમાં એક વ્યક્તિ, એક સંસ્થા પૂરતી સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજને લાર્જર પબ્લિક ઇન્ટરેસ્ટની અંદર લાંબા ગાળે અથવા ટૂંકા ગાળે ગમે ત્યારે જે છે આખા સમાજને મોટા પાયે અસર કરે છે, બરાબર? એ આપણે અહીંયા જે છે એ જણાવવાનું છે. તો આની અંદર જે છે એ તમારે પહેલાં પહેલાં તો ઇન્ટ્રોડક્શન બાંધવું પડે. ઇન્ટ્રોડક્શનની અંદર તમે એવું કહી શકો કે આજે જે ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણનો યુગ છે, એના કારણે સમગ્ર દુનિયા જે છે એ શું બની ગઈ છે? એક ગ્લોબલ વિલેજ બની ગઈ છે, ગ્લોબલ વિલેજ બની ગઈ છે અને ગ્લોબલ વિલેજ બની ગઈ છે અને ઇન્ટરકનેક્ટેડનેસ એ એટલી બધી વધી ગઈ છે કે દરેક વસ્તુ એકબીજા સાથે જે છે એ ઉપર આધાર રાખે છે અને એકબીજા સાથે જોડાયેલી છે. તો આવામાં જે છે એ સમાજ પણ એકબીજા સાથે જોડાયેલો છે અને દરેક વસ્તુનું બીજી વસ્તુ ઉપર પ્રભુત્વ અથવા પરિણામ જે છે એ એક વસ્તુના કારણે બીજી વસ્તુ જે છે એ પ્રભાવિત થતી હોય છે. તો એના કારણે નૈતિક પડકારો જે છે એ પણ સમગ્ર સમાજને જે છે એ પડકાર કરે છે, બરાબર? બીજી વસ્તુ, તમને ખ્યાલ હશે કે અત્યારે નૈતિક મૂલ્યો જે છે એનું પતન થઈ રહ્યું છે, નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે. હવે તમારે શું કરવાનું? તમારે દરેક વસ્તુ લખવાનું. પહેલાં પહેલાં તો અત્યારે કયા કયા નૈતિક પડકારો છે, નૈતિક પડકારો જે હોય ને એના નામ લખવાના અને એનાથી સમાજનું પતન કઈ રીતે થયું છે એ લખવાનું. તો નૈતિક પડકારો પહેલાં પહેલાં તો કયો છે કે નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે, નૈતિક મૂલ્યોનું પતન. તો નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું એના કારણે સમાજને શું વાંધો પડ્યો? તો પહેલાં પહેલાં તો આપણે વાત કરીએ કે નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે. પહેલી વસ્તુ આપણે અહીંયા એક બહુ મસ્ત ઉદાહરણ આપી શકીએ કે અત્યારના જે સ્ટાર લોકો જે છે, સેલિબ્રિટી, ઇન્ફ્લુએન્સર્સ, જે બધા કહેવાતા સ્ટાર લોકો જે છે, બરાબર, કે સ્ટાર લોકો છે કે જેની પાછળ બોલિવૂડના હીરો અને હિરોઈન ને એ બધા, એની પાછળ ઘણા બધા લોકો ગાંડા છે, એને ફેન ફોલોઈંગ એમની વધારે છે, એમનું અનુકરણ કરે છે. અને આ લોકો ખુદ જે છે એ ગેમ્બલિંગની, ડ્રીમ ઇલેવનની ને સટ્ટાની ને જુગાર રમવાની ને 1x બેટની ને તમાકુની ને બીડી ને સિગરેટ ને દારૂ જુગારની એની એડવર્ટાઇઝમેન્ટ કરે છે. શું આ નૈતિકતાની દ્રષ્ટિએ સાચું છે? તો કે ના, ખોટું છે. તો મતલબ કે નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે. હકીકતમાં તમે વિચારો કે અજય દેવગણ બોલો જુબા કેસરી લાઈન ચાલુ થઈ ગઈ છે, બરાબર? પણ હકીકતમાં શું એ આપણે પહેલી રીતે કે હાલો કે ભાઈ અજય દેવગણ એ તો એનો ધંધો છે, એને પૈસા મળે છે, પણ હકીકતમાં તો એ સમગ્ર સમાજ ઉપર તો ખોટી છાપ છોડે છે ને. તો મતલબ કે એક નાની વસ્તુ સમગ્ર સમાજ ઉપર કઈ રીતે ખોટી છાપ છોડે છે. બીજી વસ્તુ, આજે આપણે વાત કરીએ કે આધુનિકતાની અંદર પૈસા પાછળ જે છે આંધળી દોટને એ બધું લોકો દોડી રહ્યા છે, તો એના કારણે શું થયું છે? જે સાયબર એટેક જે છે એ વધતા રહ્યા છે, ફિશિંગ એટેકને એ બધું વધતું રહ્યું છે, લોકોને ઠગવાનું ને આ બધા પ્રકારનું કારણ જે છે એ વધી રહ્યું છે, લોકોનું ટૂંકમાં ફાઇનાન્શિયલ ફ્રોડને એ બધું વધી રહ્યું છે. પહેલી બીજું આ લખી શકો. ત્રીજું મોસ્ટ આઈએમપી વસ્તુ કે સ્કેમ જે છે એ વધી રહ્યા છે અને આ સ્કેમ પણ કેવા? કોર્પોરેટ જગત, કોર્પોરેટ વેપાર જગતના જે સ્કેમ જે છે એ, કોર્પોરેટ જગતના સ્કેમ જે છે એ વધી રહ્યા છે. બીજું, સ્ટોક માર્કેટ, શેર બજારના સ્કેમ જે છે એ પણ વધી રહ્યા છે. હવે તમે વિચારો, અહીંયા તો આ તો નૈતિકતાનો જ પ્રશ્ન છે ને. ઘણી બધી વાર સામાન્ય રીતે લોકોના મગજમાં એવું હોય કે જે ગરીબ હોય, જે અભણ હોય, જે ભણેલો ન હોય એ સ્કેમ કરતો હોય, પણ એવું નથી. હકીકતમાં ભણેલા ગણેલા હોય એ તો બહુ મોટા મોટા સ્કેમ કરતા હોય, એ તો ખતરનાક નેક્સ્ટ લેવલના સ્કેમ કરતા હોય. શેર બજારની અંદર જે કોર્પોરેટની અંદર જે સ્કેમ થતા હોય, 2G scam ને એ બધા, 2G compound ને એ બધું થયેલું હતું, બરાબર. તો આ બધા જે છે એ શું, આ ફોર એક્ઝામ્પલ સમજો કે 2010ની અંદર ગ્લોબલ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ આવેલું હતું, બેન્કિંગની અંદર સબ પ્રાઇમ ક્રાઇસિસ આવેલું હતું, તો એ તો જે તે એકાદી બેંકથી જ શરૂ થયેલું હતું અને એ બેંકની અંદર પણ એકાદ બે વ્યક્તિ હતા, એ કર્મચારીઓનો જે ગેરવ્યવહાર હતો અથવા કરપ્શન હતું એનાથી જ ચાલુ થયેલું, પણ એના કારણે સમગ્ર વિશ્વને બહુ મોટો ફટકો પડેલો હતો. તો આ એક શું થયું? પહેલાં તમારે શું કરવાનું? એક આપણે નૈતિક પડકાર મૂક્યો અને એ નૈતિક પડકારને સમગ્ર સમાજ હારે આપણે જોયેલો, બરાબર. તો આ બીજું પણ એ જ વસ્તુ થઈ ગઈ, સાયબર એટેકવાળું, પછી આ સ્કેમવાળું, બરાબર, જે ફ્રોડ થાય છે, ફાઇનાન્શિયલ ફ્રોડવાળી મેં તમને જે વસ્તુ કીધી, ફાઇનાન્શિયલ ફ્રોડ, આ કીવર્ડ જે છે એ તમે વાપરી શકો છો. આની સિવાય આપણે વાત કરીએ કે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી જે છે, તો ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી એની અંદર પણ આ વસ્તુ થતું હોય છે કે માનવીનો જે છે ઉપયોગ થતો હોય છે, એના હ્યુમન રાઇટ્સ, અધિકારોનું જે છે શોષણ થતું હોય છે, એની ઉપર જે છે એ ટેસ્ટ કરવામાં આવતા હોય છે. તો આ પણ શું છે? આ એક રીતે સમાજ ઉપર એક ખોટી અસર, ખોટી છાપ જે છે એ પાડે છે, બરાબર. તો આ બધા એક કોઈ પણ આવા અલગ અલગ નૈતિક પડકાર જે છે એને આની સાથે જોડવાના. જેમ કે આપણે વાત કરીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે, મશીન લર્નિંગને આ બધી વસ્તુ, આ જે મશીનોને એ બધા જે છે, તો એ પણ એક નૈતિક પડકાર છે. તો એ પણ સમાજને જે છે એ ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે. તમને એવું લાગે એ કઈ રીતે? તો હવે તમને ખ્યાલ હશે કે ધીમે ધીમે મનુષ્યનો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે, સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે, મોબાઈલ આ બધાની અંદર વધુને વધુ રહી રહ્યા છે. તો આના કારણે આપણે ચોપડી વાંચવાની એ બધી આદત જતી રહી છે. રિસર્ચ એવું કહે છે કે મનુષ્યની જે શોર્ટ ટર્મ મેમરી, ટૂંકા ગાળાની યાદશક્તિ જે છે એ ઘટી રહી છે. કેમ? કારણ કે હવે લગાતાર બધું ઇન્ટરનેટ ઉપર જ મળી જાય છે, તો ટૂંકા ગાળાની યાદશક્તિ જે છે એ જતી રહી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના આ બધાના કારણે. તો આ શું સમાજ ઉપર એક બહુ મોટી અસર થઈ ને, બાળકો ઉપર ને એ બધા ઉપર બહુ મોટી અસર થઈ. બીજો અહીંયા મોસ્ટ આઈએમપી વસ્તુ તમે કઈ લખી શકો કે શાળાનું વ્યાપારીકરણ, શાળાનું જે વ્યાપારીકરણ થયેલું છે, શાળાનું વ્યાપારીકરણ, શાળા કરતાં વધારે શબ્દ કયો રહેશે? શૈક્ષણિક સંસ્થાઓનું. જો શબ્દોની પસંદગીમાં તમારે મહત્વનું રહેવાનું કે શૈક્ષણિક સંસ્થાઓ જે છે એનું વ્યાપારીકરણ થઈ ગયું છે, શૈક્ષણિક સંસ્થાનું વ્યાપારીકરણ થઈ ગયું છે, એના કારણે બાળકોની અંદર જે વેલ્યુ બેઝડ એજ્યુકેશન આવવું જોઈએ, કોલેજના બાળકોની અંદર જે સ્કિલ આવી જોઈએ એ હકીકતમાં આવતી નથી. હકીકતમાં ડિગ્રી જે છે એ પૈસાની લેતી દેતી થઈ ગઈ છે. પૈસા ફેંકો, પૈસાથી ડિગ્રી જે છે એ ખરીદી શકાય છે. તો એ પોઈન્ટ આની અંદર લખે મોસ્ટ આઈએમપી વસ્તુ. Criminalization of politics, criminalization of politics, રાજનીતિની અંદર ક્રિમિનલ લોકો પહોંચી ગયા છે. બાહુબળ દ્વારા જે મની પાવર, મસલ પાવર, આ બધાના દમથી જે છે એ બૂથ કેપ્ચરિંગને એ બધું કરવામાં આવે છે. ચૂંટણી પ્રક્રિયાની અંદર ધાંધલી કરવામાં આવે છે, ચૂંટણી પ્રક્રિયાને ઇન્ફ્લુઅન્સ કરવાનું કામ કરવામાં આવે છે અને બાહુબલી લોકો જે છે સંસદની અંદર પહોંચી જાય છે, વિધાનમંડળોની અંદર પહોંચી જાય છે અને પોલિસી મેકિંગની પ્રોસેસ જે છે એને આવી રીતે જે છે એ કરપ્શન જે છે એ કરતા હોય છે. તો આ એક ક્રિમિનલાઇઝેશન ઓફ પોલિટિક્સ જે છે એ લખી શકો છો. બીજી વસ્તુ મોસ્ટ આઈએમપી કે કરપ્શન.
કરપ્શન, રેડ ટેપિઝમ, બરાબર? તો આ બધાની પાછળ પણ એક રીતે નૈતિક મૂલ્ય છે. એક રીતે આપણે આ નૈતિક પડકાર જ છે ને, નૈતિક પડકાર છે કે ભાઈ ક્રિમિનલાઇઝેશન ઓફ પોલિટિક્સ. અને આ તો સમગ્ર સમાજ ઉપર અસર કરે છે ને. કેમ? કારણ કે એક ક્રિમિનલ જે છે એને આપણે સંસદની અંદર મોકલી દીધું અને એ તો હવે એવો જ કાનૂન બનાવશે ને કે જે એને ફાયદો થતો હોય, બરાબર? તો સમગ્ર સમાજ ઉપર વિશાળ પર્સપેક્ટની અંદર આપણે વિચારીએ તો સમગ્ર સમાજને બહુ મોટા પાયે જે છે એ અસર કરે છે. બીજું મોસ્ટ આઈએમપી વસ્તુ, આબોહવા પરિવર્તન, ક્લાઇમેટ ચેન્જ જે છે, ક્લાઇમેટ ચેન્જ, તો એ એક રીતે નૈતિક પડકાર જ છે ને. હકીકતમાં આબોહવા પરિવર્તન શા માટે થયું છે? તો કે મોટી મોટી કંપની જે છે અથવા મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ અથવા તો ડેવલપ્ડ કન્ટ્રીઝની જ વાત લઈ લઈએ, બરાબર? અમેરિકા અને યુરોપના વિકસિત દેશો, એમને જે તે સમયે પર્યાવરણનું નુકસાન કર્યું, પોતાના ઉદ્યોગ ધંધા, ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન કરી, ઔદ્યોગિક ક્રાંતિ કરી, એના કારણે જીએચજી, ગ્રીન હાઉસ ગેસ જે છે એનું ઉત્સર્જન કર્યું, એનું એમિશન કર્યું અને એના પરિણામ સ્વરૂપે તો આપણે અત્યારે આ બધી વસ્તુ જોઈ રહ્યા છીએ. તો આ શું થયું? તો સમગ્ર સમાજ ઉપર મોટી અસર કરી. તમને ખ્યાલ હશે કે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ, એના કારણે ઘણા બધા આઇલેન્ડ કન્ટ્રીઝ જે છે એ ડૂબી જશે. ઇન્ડોનેશિયાએ પોતાનું પાટનગર જે છે એ બદલવાની જાહેરાત કરી દીધી. સાઉથ આફ્રિકાનું કેપટાઉન શહેર જે છે વિશ્વનું પ્રથમ પાણી રહિત શહેર જે છે એ બની ગયું. ભૂગર્ભ જળ જે છે એના તળ જે છે એ ઊંચા આવી ગયા છે. ભૂગર્ભ જળની અંદર જે છે એ અશુદ્ધિઓ, આર્સેનિકને એ બધી અશુદ્ધિઓ એ બધી પહોંચી ગઈ છે. તો આ બધી વસ્તુ છે. બીજું મોસ્ટ આઈએમપી વસ્તુ, અત્યારે યુદ્ધને એવું બધું જે ચાલી રહ્યું છે, યુદ્ધ હકીકતમાં પોતાનો ઈગો સેટિસ્ફાઈ કરવા માટે એની માટે તે રશિયા યુક્રેનનું યુદ્ધ, ઇઝરાયલના ને એના ડખા ચાલે છે, હમાસના એ બધાના, અમેરિકા તો દરેક જગ્યાએ પોતાના યુદ્ધ જે છે એ ફંડિંગ કરતું હોય છે, બરાબર? બીજી એક મોસ્ટ આઈએમપી વસ્તુ, ગમે એ ક્વેશ્ચન કે ગમે એ હોય, અમેરિકાનું યુરોપનું ખરાબ વસ્તુ જ લખવાની, એની ખરાબ છબી ચિતરવાની, માર્ક જે છે એ ખૂબ સારામાં સારા મળશે, બરાબર? ભારતનું સારું દર્શાવવાનું પાછું. તો આ યુદ્ધને એ બધું જે ચાલી રહ્યું છે, ગ્લોબલ પીસ, તો એનીમાં એ પણ એક રીતે નૈતિક પડકાર છે અને એ સમગ્ર સમાજ માટે જે છે એ હાનિકારક છે. બીજું તમે વિચારો કે બાયો વેપન અમુક જે છે એ દર્શાવી બનાવવાની એની કોશિશ કરે છે. પછી ન્યુક્લિયર બોમ્બની એ બધાનું આની અંદર લખી શકો છો, એ પણ સમાજ માટે પડકાર છે, એ નૈતિક પડકાર છે અને સમાજ માટે જે છે પડકાર છે. મોસ્ટ આઈએમપી પેન્ડેમિક. પેન્ડેમિકની અંદર તમને ખ્યાલ હશે કે ચીન દ્વારા જે છે એ પોતાની હરખી સાચી માહિતી જે છે એ WHOને નથી આપી અને બીજા બધાને નથી આપી. તો આ તો ટ્રાન્સપરન્સી એક તો સારો ગુણ છે, જણાવવાની જરૂર હતી, પણ એ જણાયું નહીં. તો એના કારણે શું થયું? પેન્ડેમિક બહુ વકરી ગયું અને સમગ્ર દુનિયાની અંદર, વિશ્વના બધા દેશોની અંદર માનવીઓને બધાને જે છે ઘણું નુકસાન જે છે એ વેઠવું પડ્યું હતું. તો સમાજ ઉપર બહુ મોટી અસર થઈ ને. અને અમુક તો એવું કહે છે કે એ બાયો વેપન દ્વારા, બાયોલોજીકલ દ્વારા જ બનાવવામાં આવેલું હતું. એ તો જે હોય આપણે એ નથી લખવાનું, પણ એ લખવાનું કે જો સમયસર યોગ્ય સાચી માહિતી ચીને પહેલાં શરૂઆતમાં દઈ દીધી હોત તો આ જે પ્રિકોશન શરૂઆતના જે છે એ પૂર્વ આગમચેતીના પગલાં જે છે એ લઈ શકે, બરાબર? આ બધી વસ્તુ લખી શકો. મોસ્ટ આઈએમપી વસ્તુ, આની અંદર લોકો જે છે એક મિસ્ટેક કરશે, આ પડકાર એને સમાજ સાથે જોડી લીધું, પણ આમાં જે છે એ વે ફોરવર્ડ ખાસ આપવાનું છે. વે ફોરવર્ડ આમાં પૂછ્યું નથી, પણ તેમ છતાં પણ આપવાનું છે કે આ બધી વસ્તુ જે છે એનું સમાધાન શું હોઈ શકે, આનું સમાધાન શું હોઈ શકે? તો આનું સમાધાન એ જ હોઈ શકે કે વેલ્યુ બેઝડ એજ્યુકેશન, બાળપણથી જ. નાલંદા, તક્ષશિલા એ બધામાં તો આપણે વર્ષો પહેલાં જે છે એ આવું મૂલ્ય આધારિત શિક્ષણ આપતા હતા, તો અત્યારે ફરીથી જે છે એ આપવાની જરૂર છે. અને આજે સોશિયલ મીડિયાનું ને એ બધા ઇન્ફ્લુએન્સરોને એ બધા આ જુગારને એ બધાની પાછળ જે આંધળી દોટ લગાવે છે, તો એને ફેરવવાની જરૂર છે. પછી અવેરનેસ, જનજાગૃતિ લાવવાની જરૂર છે. ગ્લોબલ કોઓપરેશન, સમગ્ર વિશ્વના બધા દેશોએ ભેગા થઈ અને કંઈક કામ કરવાની જરૂર છે. પારદર્શિતાને એ બધું લાવવાની જરૂર છે, બરાબર? હવે બીજું, આટલું તમે લખો ને તો તમારો આન્સર ઇનફ છે, પછી કન્ક્લુઝન બાંધી શકો છો. પણ બીજા અમુક ફોલ્ડર હું તમને કહું ને તો તમે આને અલગ અલગ પણ લખી શકો કે નૈતિક પડકારો જે છે એના સમાજ ઉપર અસર કઈ કઈ છે, બરાબર? એ રીતે પણ તમે લખી શકો. પણ મેં તમને ઓલરેડી બેને એક એક પોઈન્ટ કરી અને ફોલ્ડર આપી અને એ લખવાનું કહી દીધું. ફરીથી એકવાર હું તમને બધા ફોલ્ડર કહી દઉં કે ભાઈ, કઈ રીતે તમે લખી શકો. તો કે નૈતિક મૂલ્યોનું પતન થઈ રહ્યું છે, એનું ઉદાહરણ આપી દેવાનું અને એને સમાજ હારે જોડી દેવાનું. બીજું, અત્યારે આ ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ રહ્યા છે, ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ રહ્યા છે, સ્કેમ થઈ રહ્યા છે, સ્ટોક માર્કેટ ફ્રોડ થઈ રહ્યા છે, કોર્પોરેટ ફ્રોડ થઈ રહ્યા છે, તો એનું સમગ્ર સમાજ ઉપર કઈ રીતે અસર છે એ. પછી ક્રિમિનલાઇઝેશન ઓફ પોલિટિક્સ, એનું સમાજ ઉપર કઈ રીતે અસર છે એ દર્શાવી દેવાનું. કરપ્શન, એનું લખી નાખવાનું. પછી આ બાયો વેપનને પેન્ડેમિકને એ બધી વસ્તુ જે છે લખે. શૈક્ષણિક સંસ્થાઓનું વ્યાપારીકરણ. આ ઉપરાંત આપણે બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ મેડિકલ એથિક્સ. મેડિકલ એથિક્સ જે છે, બરાબર? તો મેડિકલ એથિક્સની અંદર એનું ધોવાણ થઈ રહ્યું છે. તમને ખ્યાલ હશે કે ડૉક્ટરની અંદર ડૉક્ટરો દ્વારા અને મોટી મોટી હોસ્પિટલ જે છે એ હવે નફા કેન્દ્રિત બની ગઈ છે, નફાને ધ્યાનમાં રાખે છે અને અમુક વાર ઓપરેશનની એની જરૂર ન હોય ને તેમ છતાં પણ વ્યક્તિને જે છે એ ખોટે ખોટા ઓપરેશનની એની સલાહ આપી દેતા હોય છે, જ્યાં ઓપરેશનની જરૂર જ નથી, બરાબર? મહિલાઓની અંદર એ જ્યારે પ્રેગ્નન્સી એ બધું હોય, બરાબર, તો આપણે સિઝેરિયનની એની જરૂર ન હોય, બરાબર, સિઝેરિયનની એની, તો તેમ છતાં પણ કરી નાખતા હોય છે. બીજી આપણે વાત કરીએ કે જ્યાં સેરોગેસી માટે જે છે, બરાબર, તો commercialization of surrogacy, surrogate mother જે છે એનું વેપારીકરણ કરી દીધેલું છે. હકીકતમાં સેરોગેસી નામની આખી ટેકનોલોજી અથવા આખો એ જે કોન્સેપ્ટ જે છે એ વંધ્યત્વ ધરાવતા લોકો જે છે એની મદદ માટે લાવવામાં આવેલો હતો કે જે માતા કે પિતા નથી બની શકતા એ લોકોને બાળક મળી શકે એની માટે આખો કોન્સેપ્ટ લાવવામાં આવેલો હતો. પણ હવે તો એનું કમર્શિયલાઇઝેશન, વેપારીકરણ થઈ ગયું છે અને હકીકતમાં એને એક્સપ્લોઇટ કરવામાં આવે છે, તો એ આખા સમાજ ઉપર જે છે મોટી અસર છે. તો મેડિકલ એથિક્સવાળો એક પોઈન્ટ પણ આવે છે. આની સિવાય બીજું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કરીએ તો સોશિયલ મીડિયા એસએમ. એક વસ્તુ યાદ રાખો, કોઈ પણ ટોપિકની અંદર સોશિયલ મીડિયાને ઘુસાડવાની કોશિશ કરવાની. કોઈ પણ ક્વેશ્ચન પૂછેલો હોય એટલે મતલબ એડ થતો હોય તો પણ મોટે ભાગે એડ થઈ જ જતો હશે. તો સોશિયલ મીડિયા જે છે, સોશિયલ મીડિયા એની સાથે પણ અમુક એથિકલ પોઈન્ટ્સ જોડાયેલા છે. તમને એવું લાગે એવા કઈ એથિકલ પોઈન્ટ્સ? બહુ પહેલાં મેં એક વિડીયો બનાવેલો હતો કે માર્ક ઝુકેરબર્ગ જે છે એણે અમેરિકાની કોર્ટની અંદર માફી માંગેલી હતી દરેક લોકોની, દરેક જે નાગરિકો જે છે એની. અને કોર્ટ અને ત્યાંના જે વકીલ અને ત્યાંના લોકો જે છે એમણે માર્ક ઝુકેરબર્ગ અને એ બધા લોકો ઉપર એવો આરોપ લગાવેલો હતો અને એવી વાત સાબિત કરી દીધેલી હતી કે તમારા હાથ જે છે ને એ લોહીથી ખરડાયેલા છે. આની ઉપર મેં ઓલરેડી એક અલગ વિડીયો બનાવેલો હતો. પણ સોશિયલ મીડિયામાં એથિકલ પોઈન્ટ્સ કયા કયા છે? તો હકીકતમાં આજે સોશિયલ મીડિયા જે છે ને એનું એલ્ગોરિધમ એવી રીતે કામ કરે છે, એવી રીતે કામ કરે છે કે એ વાયોલન્સ, હિંસાને ભડકાવે, સેક્સ્યુઅલ કન્ટેન્ટ જે છે એ વધુ અને વધુ આપે અને સનસનીખેજ બાબતો અને જેની અંદર લોકો જે છે એ પોલેરાઇઝેશન, ધ્રુવીયકરણ કરવાનું ને એ બધાનું કામ કરે છે. લોકો જે છે એની અંદર જે છે એ ડખા થાય, બાંધવાનું ને એ બધું થાય અને બધા કમેન્ટની અંદર બાંધવાનું ને એ બધું કામ કરે. રેસિસ્ટ, હેટર્ડ, નફરત, આ બધું ફેલાવવા માટેનું કામ જે છે એ સોશિયલ મીડિયા કરે છે. કેમ? કારણ કે એનું એલ્ગોરિધમ જ એવી રીતે ડિઝાઇન કરવામાં આવેલું છે કે બાળકો જે છે એને સેક્સ્યુઅલ કન્ટેન્ટ પીરસવામાં આવે, ચાઇલ્ડ પોર્નોગ્રાફીને એવી બધી વસ્તુ બતાવવામાં આવે.
પોલેરાઇઝેશન, ધ્રુવીયકરણમાં એ બધામાં જે છે એ આ બધું કામ કરવામાં આવે છે. તમને એવું લાગે મને આ હું કઈ રીતે ખબર, અથવા તો હું આ ફેક ન્યૂઝ ફેલાવું છું બોલું પેલું, પણ હકીકતમાં આ બધી વસ્તુ ઓલરેડી અમેરિકાની કોર્ટમાં આ બધે જે છે એ સાબિત થઈ ગઈ છે. અને એટલે તો આ ફેસબુકને આ બધી જે મોટી મોટી જે ટેક જાયન્ટ કંપની જે છે, ઇન્સ્ટાગ્રામને, એ બધાને આની માટેના દંડ પણ થયેલા છે. અને બીજી ખાસમાં ખાસ વસ્તુ, જે ફેસબુકના એ બધાના જે એક્સ એમ્પ્લોય, એમના જે ભૂતપૂર્વ કર્મચારીઓ જે છે ને, એમને ખુદ આ વાત કીધેલી છે અને એમને આ આખું અલ્ગોરિધમ કઈ રીતે વર્ક કરે છે એ પણ કીધેલું છે. જેમ કે વાત કરું, શેરિલ સેન્ડબર્ગ નામની વ્યક્તિ છે, શેરિલ સેન્ડબર્ગ, જે એક્સ ફેસબુક એમ્પ્લોય છે, એણે પણ આ વસ્તુ કીધેલી છે અને આની ઉપર ઘણા બધા રિસર્ચ પેપર જે છે એ પબ્લિશ થયેલા છે. તો આ વસ્તુ તમે લખી શકો છો કે સોશિયલ મીડિયાનું આ જે અલ્ગોરિધમ આવી રીતે બાયસ્ડ રીતે વર્ક કરે છે તો એ સમગ્ર સમાજ ઉપર જે છે એ ખોટી અસર પાડે છે. જેમ કે આપણે વાત કરીએ, બહુ પહેલાં જે છે એ ન્યૂઝીલેન્ડના ક્રાઇસ્ટ ચર્ચ ઉપર એક એટેક થયેલો હતો. ક્રાઇસ્ટ ચર્ચ ઉપર એટેક થયેલો હતો. આતંકવાદી લોકોએ આવી અને ચર્ચ ઉપર ડાયરેક્ટ એટેક કરી દીધો. અને આશ્ચર્યની વાત એ છે કે આ જે એટેક થયો ને, આ એટેકનું લાઈવ સ્ટ્રીમિંગ જે છે એ ફેસબુક ઉપર કરવામાં આવેલું હતું. લાઈવ સ્ટ્રીમિંગ ફેસબુક ઉપર કરેલું. હવે તમે વિચારો, ફેસબુક ધારે તો આ લાઈવ સ્ટ્રીમિંગને અટકાવી શકે, પણ તેમ છતાં પણ એને અટકાવ્યું નહીં. કેમ? કારણ કે તમે વિચારો કે આ બધાની અંદર કેવું હોય કે જેટલું સનસનીખેજ હોય, જેટલું આવી બધી વસ્તુ હોય, તો ફેસબુકને થવાનો ફાયદો ને, કારણ કે જેટલા વધુ લાઇક આવશે, જેટલી વધુ ડિસલાઇક આવશે, જેટલી વધુ કમેન્ટ આવશે, તો જેટલા જેટલા વધુ અને વધુ લોકો જે છે એ ફેસબુક અને ટૂંકમાં સોશિયલ મીડિયા જે છે એની સાથે વધુ અને વધુ એંગેજ થશે, એની સાથે વધુ અને વધુ સંપર્ક સ્થાપિત કરશે, એટલો આ સોશિયલ મીડિયા જે છે એને ફાયદો થશે. અને આ બધા વધુ અને વધુ લોકો એંગેજ ક્યારે થશે? એ ત્યારે જ થશે જ્યારે આવું કંઈક હેટર્ડ ફેલાવતું કંઈક કન્ટેન્ટ મૂકેલું હશે. કેમ? કારણ કે નફરત ફેલાવતું, હેટર્ડ ફેલાવતું કન્ટેન્ટ જો મૂકેલું હશે તો એમાં એક જે છે એના પક્ષમાં કમેન્ટ કરશે, બીજો એના વિપક્ષમાં કમેન્ટ કરશે અને કમેન્ટની અંદર બાજવાનું ને એ બધું કામ કરશે, એટલે ઇન્ટરેક્શન વધશે. જ્યારે વધુ અને વધુ ઇન્ટરેક્શન થશે તો આ લોકોને જે છે એ ફાયદો થશે, બરાબર? તો આ બધા પોઈન્ટ, આ ડાયવર્સ પોઈન્ટ જે છે એ પણ તમે એડ કરી શકો છો. આવી રીતે આ બધા પોઈન્ટ જે છે, આવા ફોલ્ડર મોસ્ટ આઈએમપી કહી દીધું. જેટલા વધુ ફોલ્ડર, જેટલા વધુ હેડિંગ, જેટલા વધુ સબ હેડિંગ બનાવશો એટલા વધુ માર્ક જે છે એ મળશે. અને લાસ્ટમાં કન્ક્લુઝનમાં, કન્ક્લુઝન એ જ મેં તમને કીધું એ જ રીતે કે નૈતિકતા આધારિત શિક્ષણ એ ખૂબ જ જરૂરી છે, કારણ કે એક રીતે જે અભણ વ્યક્તિ સમાજને જેટલું હાનિ પહોંચાડી શકે છે એની કરતાં ઘણી ઘણી વધારે હાનિ જે છે એ ભણેલો ગણેલો વ્યક્તિ જે છે એ પહોંચાડી શકે છે. એટલે નૈતિકતા હોવી ખૂબ જ જરૂરી છે. નૈતિકતાવાળું એજ્યુકેશન, નૈતિકતા, એથિકલ મોરાલિટીના બધું હોવું જરૂરી છે. તો આ જે છે એ કન્ક્લુઝનની અંદર તમે કન્ક્લુઝન બાંધી શકો છો, બરાબર? કન્ક્લુઝન બધામાં લખવાનું છે. ચલો હવે.